આજે સવાર સવારમાં અમે નીકળી ગયા ચોટીલા જવા ચારેય ભાઈબંધ. જવાનું હતું ચામુંડમાના ડુંગરે દર્શન કરવા. વિડીયોમાં બના રહેજો, અમે તો દર્શન કરશું પણ તમને પણ કરાવશું. તો ચાલો. પછી મિત્રો, અમે ચામુંડમાના ગેટે પહોંચી ગયા. પછી અમારા મિત્રો થોડાક પાછળ રહી ગયા હતા બે જણા. પછી આગળ જઈને એમની વાટ જોઈશું. એટલે ગેટ અંદર કરી જઈએ. પછી આગળ ઊભા બે જણા રહી ગયા હતા પાછળ, એમની વાટ જોઈને આગળ ઊભા હતા અમે. પછી તો અમે બધા થઈ ગયા હારણ. પછી આગળ થોડાક ગયા હતા, ટ્રાફિક નડી ગયું. પછી ટ્રાફિકમાં હલવાના થોડીક વાર જોઈ, પછી ટ્રાફિક થોડું ઓછું પડી ગયું. પછી તો અમે ટ્રાફિક વાળા જેમ તેમ કરીને નીકળી ગયા. પછી હોન્ડા પાર્કિંગમાં રાખીને પછી અમે ચામુંડમાના ડુંગરે દર્શન કરવા નીકળી ગયા.
ફેમિલી, અહીંયા આવી ગઈ છે ચોટીલા. ચાલો બધા ચામુંડમાના દર્શન કરી.
આગળ વિડીયોમાં લાસ્ટ તક બનાવી રહેજો, બહુ મજા આવશે.
કન્ટિન્યુ બના રહેજો.
ચાલો, let's go, come on boom.
પછી તો અમે ચામુંડમાના મંદિરના ગેટે પહોંચી ગયા બધા ભાઈબંધો. અને ગળદી એવી હતી, ગરમી એવી થતી તેને. ગરમી તો હતી પણ ચડવાનું તો ફાઇનલ હતું જ તે અમારે. અમારે વિશાલભાઈ શું કે તમે સાંભળજો બધા હો.
એક જણો ચડી આવે એટલે બધાને આવી જાય.
આજે પૂનમ છે એટલે બહુ જ ગરદી છે. અમે ચડીએ છીએ ડુંગર ઉપર. ચલો તમને આગળ.
ટ્રાફિક છે ફૂલ, જો સામે ડુંગર દેખાય છે, ફૂલ ટ્રાફિક છે.
વિડીયોમાં લાસ્ટ તક બનાવી રહેજો. વિડીયોમાં મિત્રો લાસ્ટ તક બીજો આગળ હજી મજા આવશે. એક મંદિરે વચમાં જવાનું છે લાસ્ટ તક. કમોન
કોઈના પગમાં ન કચડાય તેની
ચામુંડ માની જય.
ચામુંડમાની જય બોલાવી લીધી ને પછી અમે પાછા ડુંગર ચડવા લાગ્યા. વિડીયો થોડોક કટ કરી નાખ્યો, કારણ કે વિડીયો થઈ જશે લાંબો. પછી તો અમે ઠેઠ ઉપર ચડી ગયા ને ચામુંડમાનું નામ લઈને ડંકો વગાડી દીધો ને ગળદી એવી હતી હો મિત્રો. તો બધા ચામુંડમાના દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ચામુંડમાં લખજો એકવાર.
ચીકો સોટડો આવ્યો. સાચા માણસ એનો ચીકો સોટે, ખોટા માણસ ન સોટે.
લે, ભાઈબંધનો ચીકો તો અંદર વહી ગયો.
આમના ભાઈ જ ના હારા ભાઈ.
આગો રે, છોટી જાય, છોટી જાય.
મારો ચીકો ચોટી જ ગયો તો.
નીચે મૂકી અંદર વહી જાય. બીજો ચીકો લેવો પડશે.
હાલો ચોટી.
પછી ચીકા તમારા કોઈના ચોટ્યા નહીં. પછી ફોટા બોટા પાડીને અમારે નીચે જવાનું હતું.
મિત્રો, અમે ચામુંડમાના દર્શન કરીને હવે નીચે જઈ રહ્યા છીએ અને વચમાં મહાકાળી માનું મંદિર આવે છે, હાલું ટ્રેન્ડિંગમાં છે, તે જવાના છે. વિડીયોમાં લાસ્ટ તક બનાવજો. Let's go, come on boom.
મિત્રો, જે મહાકાળી માના મંદિર પાસે ઝાડુ છે ટ્રેન્ડિંગમાં, જો તે સામે રહ્યું. અમે ત્યાં જ જઈ રહ્યા છીએ ચીકો ચોટાડવા. લાસ્ટ ત્રીજો.
તમારે બધાને આવવું હોય તો આવતા રહેજો.
ભૂલતા નહીં કે મહાકાળી માના મંદિરની બાજુમાં જ છે ઝાડુ ટ્રેન્ડિંગમાં. ચીકા ચોટાડી. હા, let's go, come on.
ક્યાં ચોટાડવાના?
ત્યાં કોણ કાઢે?
આ બધા ચીકા ચોટાડ્યા આમ જો.
અરે અમે જ ચોટાડેલા છે, એમાં જોવા આવી.
આ બાવરામાં કોઈ સોટાડેલા.
આ બધા ચીકા ચોટાડ્યા આમ જો.
ટ્રેન્ડિંગ ઝાડવે પગી ગયા છે.
આ જો ટ્રેન્ડિંગ આમાં જો આ ચિકારી આમાં.
અમારો જો પણ એ મારા વિશાળ હાલે દવાનો કડો દેખાય રાજભાઈ.
જો આ બધા ચીકા જો.
ટ્રેન્ડિંગ ઝાડવે પગી ગયા છે.
ચોટાડવાનો ચીકો
હા હા, ચોટાડવાનો.
ચોટાડો, તમે વિડીયો બનાવી તમારો.
હાલવાનો બંધો માથ
મિત્રો, આ જો આખું ઝાડવામાં ચીકા ચોટેલા છે. તમે આવો તો જોજો આ ઝાડુ.
ઓલો બાવરિયા માં કોઈ ચોટાડ્યા જો.
એ મેં પણ મારો શેર લેતું હોય ચીકો ચોટાડવા.
આ બધે બધે ચીકા ચીકા છે, જોઈ લો તમે.
કિસિંગિયાનો આ કિસિંગિયા, હા, આ કિસિંગિયાનો.
જોઈ શકો. આ તો ઢગલો કરી નાખ્યા, જો તો ખરા અહીંયા.
હવે ચોટાડો આવી ગયા છે. અમારો વારો આવી ગયો છે. હવે પણ ખૂતાડવી છે. ખૂતે એટલે જોઈ છે.
એમ તો ન જ કૂદે, પાણો જ મારો પડે.
ચીકા ચોટાડે ભાઈ.
હું બી મારું.
તું ચોટાડે છે કે ઉખાડે છે? લે
ઉખાડે, બુસ મારે, બુસ મારું છે.
આખા આખા ઝાડવામાં ચીકા ચીકા હે ચોટીલા આવો એટલે જોઈજો એકવાર. જો 10 10 ના રૂપિયા રૂપિયાના 5 5 ના બધા ચીકા હે.
10 ના વધારે.
10 ના વધારે હે અને રૂપિયાના વધારે હે.
હા, ચોટાડો એટલે કોઈ પીઓ આવે.
સ્કોર્પિયો આવે, સ્કોર્પિયો. તો અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે અને બીજો ભાગ આપણે ચેનલમાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, વિડીયો આપણે જલ્દી આવશે પાછો બીજો.